તો માવઠાએ રાજકોટના ખેડૂતોને પાયમાલ કર્યા છે. કમોસમી વરસાદથી રાજકોટમાં મગફળીનો પાક નિષ્ફળ જઈ રહ્યો છે. લોધિકા, પડધરી, કોટડા સાંગાણીમાં કાલે ફરીથી બરબાદીનું માવઠું વરસ્યું. ગોંડલ સહિતના વિસ્તારોમાં પણ રાત્રે ધોધમાર વરસાદ વરસ્યો. મગફળીનો પાળો પલળી જતા ખેડૂતોને નુકસાન થયું છે. કપાસના પાકને પણ મોટા પાયે નુકસાન છે. શિયાળુ પાકમાં પણ ખેડૂતોને નુકસાન છે. સરકાર ઝડપથી સર્વે કરીને સહાય ચૂકવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે.
રાજકોટ સહિત સૌરાષ્ટ્રમાં આ વર્ષે ખેડૂતોના પાકમાં ભયંકર નુકસાન થયું છે. છેલ્લા પાંચ વર્ષથી વરસાદ પડી રહ્યો છે, પરંતુ અત્યારે જે દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું, જોઈ શકાય છે કે ખેડૂતોનો તૈયાર પાક, મગફળીનો પાક અત્યાર સુધી પાલો પલળ્યો હતો. હવે મગફળીના પાકમાં સદંતર નુકસાન થયું છે. આ તરફ આપણે દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે મોટા પ્રમાણમાં નુકસાન ખેડૂતોને થયું છે. ખેડૂતોનું હલર પણ પડેલું છે. અહીંયા જે રાવકી ગામ અમે આવી પહોંચ્યા છીએ, અહીંયા જે પાથરા હું હાથમાં લઉં છું એ બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે આ મગફળી છે. સરકાર સુધી કોઈ સર્વે કરવાની જરૂરિયાત નથી. આ મગફળી જે છે એ બતાવવાનો પ્રયાસ કરીશ. જો જુઓ, આ મગફળીની અંદર પાલો પલળી ગયો છે, પરંતુ હવે જે આ મગફળી છે એ પલળી ગઈ છે. સાર્વત્રિક સરકાર દ્વારા જે કંઈ સહાય કરવાની થતી હોય એ કરવાની જરૂરિયાત છે. અહીંયા ખેડૂત આપણી સાથે છે. તમે શું કહેશો, આમાં કોઈ સર્વેની જરૂરિયાત રહેતી નથી?
ખૂબ ખૂબ આભાર એબીપી અસ્મિતાનો. અત્યારે અમારી વારે જે પત્રકાર આવ્યા છે ને એનો ખૂબ અમે આભાર માની છીએ. અને હવે અત્યારે અમને મુસીબત એ છે કે જો સર્વે કરવા આવે ને તો સર્વે જેવું અમારી જમીનની મૂલ્યાંકન આકારણી કરીને સર્વે કરીને વે ગયા હતા ને એવા સર્વે જો થાય ને તો એ હજી વર્ષો થઈ ગયા.
નહીં, પણ આમાં તો સર્વે કરવાની જરૂર જ નથી ને.
હા, એટલે એવા સર્વે થાય છે. અમે તો હવે બીઈસી સર્વેથી સર્વેનું નામ પડે તો ખોટા સર્વે થાય છે. આવો જો સાચો સર્વે કરવાની હવે જરૂર જ નથી કે આજ લગભગ પંદર વીસ દિવસની કમોસમી વરસાદ ચાલુ છે, અમારી બધી જ ફસલનો સત્યાનાશ નીકળી ગયો છે. અને બધા જ એમએલએ છે ને કે મંત્રીઓથી માંડીને બધાને, પ્રધાનમંત્રીના મંડળને બધાને ખબર છે કે કમોસમી વરસાદ આવે એટલે એક પણ ફસલ કે એક પણ પાક અમારો બચે નહીં.
નહીં, હવે આ તમારી તમારા ગામની અંદર મેં જોયું કે આ મોટું ખેતર છે, આવા ખેતર અનેક છે.
હા
માત્ર મગફળી નહીં, પાલો નહીં, પણ મગફળી નહીં, હવે આમાં કઈ લેવાપણું છે?
ભાઈ, મગફળી છે ને ભાઈ, મગફળી હવે આ બધી ઉગી જાય. મગફળી માવઠા થતા વર્ષોથી માવઠા થતા હોય, પણ કેવું હોય એકાદો રેડો પડે ને તોય પાછી સુકાઈ જાય, પાછો અમે પાલો કાળો થોડોક થઈ જાય તો અમે પશુને બચાડાને નાખી અને ભોગવી લઈએ છીએ. મગફળી પાછી સુકાઈ જાય, થોડી ઘણી કાળી થાય ને કદાચ ભાવ ઓછો આવે ને તો વર્ષોથી અમે સહન કરતા હતા. પણ સતત પંદર દિવસથી જો આ વરસાદ પડતો હોય અને મગફળી ઉગી ગઈ, પાલો હળી ગયો, ખાતર થઈ ગયું, અને હજી અમે વાતો સાંભળી છે ટીવીમાં મીડિયામાં જોઈ છે કે ભાઈ સર્વે કરવા નીકળ્યા છે અને અમારી ટારે સર્વે કરવા ટીમ જાશે અને સર શેનું સર્વે અમારે આવ્યું નથી.
તમારા ગામમાં કોઈ આવ્યું?
અને આવે ને ભાઈ, જો અમે હવે ખેડૂત તરીકે ભાઈ બધા સાંભળો, આપણે આપણે સર્વે કરવા દેવું છે ભાઈ.
સર્વે જ અમને મંજૂર નથી. સર્વે મંજૂર એટલે નથી કે હોય સો ટકા નુકસાની છે, એકય પાક અમારો બચ્યો નથી. અને હવે તમે જો સર્વેના ફાંકા ફોજદારી કરતા હોય ને, જો તમારે સહકાર અમને આપવો હોય, જો સહાય આપવી હોય તો કોઈ જાતનો સર્વે નહીં. અમે વિઘરોટી વર્ષોથી અમારા વડીલો પાર્જિત વિઘરોટી જમીનની ભરી છીએ, બધો ટેક્સ મહેસૂલ અમે આપી છીએ. બધાને ખબર છે કે એની પાસે કેટલા એકર ગુઠા છે, પંચાયતમાં રેકોર્ડ છે, તાલુકામાં રેકોર્ડ છે, જિલ્લામાં છે, ગુજરાત રાજ્ય અને આખા ભારત સરકારને ખબર છે કે કયા ખેડૂત પાસે કેટલી જમીન ધારક છે. તો એની પાસે બધા ટેક્સ તમે વસૂલો છો, તો તમને ખાલી આ વખતે એક વર્ષ અમે માગતા નથી ભાઈ, માગણ નથી ખેડૂત કે અમે હક માગવા આવ્યા છીએ, અમારે કોઈનું કાંઈ ન જોઈએ, અમે તો જગના તાત છીએ, જગના તાતનું બિરુદને અમે લજવવાવાળા નથી. અમારે તો ખાલી અમારું જે વળતર, જો વર્ષોથી અમે વીમો, પ્રીમિયમ, આ તે ફલાણું ઢીકણું બધું અમારી પાસેથી જે લઈ જાઓ છો, તો હવે તમને વર્ષો પછી આજ દેવાની એક તક મળી છે તમને કે ખેડૂતને સહકાર આપી અને એની મદદ કરી અને એના છોકરા બાળકોને જે પાછું આગલું વર્ષ લઈ શકે એવી પરિસ્થિતિમાં લઈ જાય તો અમારે આ કામ કરવાનું થાય છે. બાકી અમારો સંપૂર્ણ રીતે બહિષ્કાર છે કે અમારા ગામમાં કોઈ સર્વે કરવા આવે ને તો તદ્દન અમારી મનાઈ છે.
ચોક્કસ અહીંયા જે ખેતર છે, તમે માલધારી છો, હવે આ ઢોરનું તો પૂરું થઈ ગયું.
હવે અમારા ત્રણેય ભાઈ વચારે સાઠ વીઘા જગ્યા છે, બરાબર? સાઠે વીઘામાં માંડવી છે અને અત્યારે મારી પાસે એંસીથી સો ઢોર છે ત્રણેય ભાઈ વચારે, ત્રી પાંત્રીસ માણસનો પરિવાર છે, ત્રી પાંત્રીસ મજૂર મારી પાસે છે. પણ છતાંય આ બધી કમ્પ્લીટ થતાંય પણ અમારે ન કાંઈ કરી શક્યા. લ્યો હવે શું કરવાનું, અમે તો ગાઈટના મુશ્કેલીમાં મુકાણા છે. હવે સરકારનો જો કાંઈ સહકાર મળે તો ઠીક છે, નકર આમણામાં હવે અમારે તો ગુજરાન હલાય વગર છૂટકો જ નથી ને.
ચોક્કસ અન્ય ખેડૂતો આપણી સાથે છે, તમે શું કહેશો? ટેકાના ભાવે હજી ખરીદીના કઈ ઠેકાણા નથી,
ટેકાના ભાવે હજી ખરીદીના કાંઈ ઠેકાણા નથી, કારણ કે એ એમ કહે છે કે હવે પછી કરશું, અત્યારે વરસાદી માહોલ પછી ક્યારે કરે એ તો અમને ખબર નથી.
પછી ક્યારે કરશે હવે?
એનું કારણ છે કે એ એને એની રીતે હાલવાનું છે, ખેડૂતનું કોઈને સાંભળવાનું નહીં.
બરોબર. ગઈકાલે દિલીપભાઈ સંઘાણી એવું કીધું કે હજી સરકાર તરફથી કોઈ હજી કોઈ ઠેકાણા નથી. આ આ તો ઠીક છે બગડી, પણ જે તૈયાર થયેલી મગફળી છે એ સસ્તા ભાવે જાય છે.
તૈયાર થયેલી મગફળી છે ને સાતસોથી આઠસો વેચાય અત્યારે, અને ગઈ સાલ બસો મણ લીધી તો ઓણ બસો મણ લેવામાં એને વાંધો શું છે? બરોબર. અને તુવેર, મરચી અને ડુંગળી કે મગફળી કયો, કપાસ કયો, બધી વસ્તુ હોય સો ટકા ફેલ ગણાય અત્યારે. અને આમાં જે કાંઈ ધિરાણ એને આપવાનું હોય તો આપીએ, કે આમાં સર્વે કરવાની ક્યાં જરૂર છે?
ગઈકાલે જે વરસાદ પડ્યો એનાથી શું નુકસાન?
ગઈકાલે વરસાદ પડ્યો એમાં બહુ નુકસાન છે. આજ ટાણે નદીઓ હાલી જાય છે અને પાથરા બધે પડ્યા છે, બધું હળી ગયું છે.
બરોબર.
એટલે સરકાર કપામાંય નુકસાન છે,
કપાસના પાકમાં નુકસાન છે,
કપાના પાકમાં નુકસાન છે, તુડાઈના પાકમાં નુકસાન છે, બધે નુકસાન છે.
તુવેરમાં નુકસાન છે, બધાયમાં ફાલ ખરી ગયો.
નવું વાવેતર કર્યું એમાં કંઈક જીરું,
આજથી વીસ દી પહેલાની જે આજથી વીસ દી પહેલા જે મોસમ થઈ ને એ પાછળ પલળીને હળી ગયા ભાઈ. અને પાછો ઈથી વાહેથી થોડુંક વાવેતર થયા, એ પાછા અત્યારે આજ લાગેટ ખેડૂત દુઃખી થઈ ગયા ભગવાન. આ તો ઠીક છે, અમારે તો ત્રણ સાઠ વીઘામાં બીજી દુનિયા આખી આ તમે જોવો આખી રાવકીમાં અમારે પાથરા જ પીડા બધી, પણ બહુ નુકસાની છે, એની વાત જવા દો, પછી પૂરું થઈ ગયું ને ભાઈ. લ્યો મારું તો આ કહેવાનું થાય છે.
આ નવું જે વાવેતર કર્યું જે ઘઉં ને એ તો ઠીક છે, પણ જે અન્ય વાવેતર કર્યું છે ચણા અને ખાસ જીરું એ પૂરું થઈ જાય.
કોઈ વસ્તુ આમાં ઉગે જ નહીં ને, કોઈ બધું ઠંડુ પાણી લાગી જાય. બિન વરસાદનો થયો છે ને.